જય માતાજી ફેન, નવો બ્લોગમાં તમારું સ્વાગત છે. અમારા ઘરે ચાલુ છે શૂટિંગ. હાલો હું તમને લાઈવ દેખાડું કેવી રીતના વિડીયો બનાવે, કેવા કેવા વિડીયો બનાવે. હાલો તમને દેખાડું. ટિંગ ટિંગ ટિંગ.
કાંઈ નહીં, હા વાંધો નથી.
આજે આપણે ચેકભાઈ ઠાકોર.
હા, તો આ વ્લોગમાં તમે જો આવ્યો હોય તો લાઈક કરી દો. હજી આ વ્લોગ લાંબો હાલવાનો છે, શૂટિંગ કરવાનું છે આપણા ઘર પાસે, બધાને વિડીયો બનાવવાના છે. આખી ટીમ અહીં આવી ગઈ છે, તો ફટાફટ આ વ્લોગને લાઈક, શેર, કમેન્ટ કરી દો. અને હવેનો વ્લોગ તમે કેવો જોવા માંગો એ પણ આમાં કહેજો.
ગામેથી આવ્યા?
આવો દે આગળ.
હાલો ભાવેશભાઈ,
હા,
બીજું તો હવે શું કેવું, જોડાયા રહેજો. વિડીયો શુટીંગ ચાલુ છે આપણું, જેવું મેં તેવું બરોબર. એને એમાં કોન્સેપ્ટ ભૂલાઈ જાય, તડકો એવો છે,
હે, ગામેથી આવ્યા?
તડકો નથી, વરસાદ આવવા આમ એક બે વાર આવ્યો ને તો વિડીયો બગડી ગયા, સમજી કે બેકગ્રાઉન્ડ સાઉન્ડ થોડુંક આવે છે, પણ કાંઈ વાંધો નહીં, તમે બ્લોગમાં જોડાયા રહેજો, મજા આવે તો જ. હા,
બોલો વિજયભાઈ.
કાંઈ નહીં, ઓને રોટલી જ નાખો પેલા.
એ જોજો, એ ખાઈને બેઠો હતા.
એવું એને વ્લોગમાં લઈ જાઓ.
હા,
અને આમાં ઉમેશભાઈ આવી ગયા. હા ભાઈ, હા તો ખા.
ચશ્મા વગર દેખાતું નથી.
ચશ્મા વગર ભાઈને દેખાતું નતું, પછી પહેર્યા પછી ઓ તમે બેઠા હો, વાહ ભાઈ વાહ.
ભાઈ ઊંચો હાથ કર્યો હતો ને ભાઈ.
આમ ઉમેશભાઈ અમારા, કઈ કહેવાનું તમારે?
ના, હવે કઈ નથી કહ્યું, તમે કહી દીધું એમ આવી ગયું.
અને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને ફોલો ફોલો નો આવે કામ
સબસ્ક્રાઈબર
આવે જ ને,
હા, સબસ્ક્રાઇબ કરના દો.
સબસ્ક્રાઈબર સબસ્ક્રાઈબર.
આમાં તો નંબર આપેલો હોય, લાવ આમાં ફોન કરું. હલો, આમાં તો છોકરી બોલે છે.
આનાથી હું ફોલોવર આવે Suresh Thakor dot Thakor three triple one.
એટલે ખબર પડી જાય કે સુરેશ ઠાકોર ની ગાડી હે એમ.
નકર ન ખબર પડે, મોઢાથી ન વર્તે, આડીથી વતરે.
ઓલું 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 લખાઈ નાખો, ઓલે નથી લખાયું વ્લોગ બનાવતો ઓલો ઇન્ફ્લુએન્સર એવું આવડા અક્ષર જાણે ઓલો પ્રધાનમંત્રી નું બોર્ડ નો માર્યું
ઇન્ફ્લુએન્સર લખવાનું. અને વ્લોગ બનાવતા એને છ મહિના થયા હોય અને હું વીસ હજાર ફોલોવર થી મારા બેટા પોતાના મનમાં વ્લોગર સમજો મને, હે આ ઇન્ફ્લુએન્સર સમજવા માંડે.
ઇન્ફ્લુએન્સર.
ડાયરેક્ટ તો બોલી ન કે ઓલું વાંધે વોઇસ ઓવર કરવું પડે.
હા, વોઇસ ઓવર કરે. મારા ભાઈ આ બધું બે વર્ષ પેલા કરીને બેઠા છે, કેમાં ટિકટોક ની અંદર.
એવા કેમ
પાંચ વર્ષ નું થયું, વધારે થયા,
હાલો, પાંચ વર્ષ ટિકટોક ગયું ચાર વર્ષ થયા.
વધારે લોકડાઉન ગયો ને પાંચ વર્ષ થયા.
હા બરોબર.
લોકડાઉન માં જ બંધ.
એક તો નહીં, એની જ રાખજો થોડું.
એક જોટામાં બે એમ ને
પણ કેરું ના ઘડીએ વળી આવે, અમે ચાલ લાખો અને ખાવાય ન જવા દઉં. મોટો પગે લાગે ને એને પગે લાગે,
પગે લાગો નો. હા બા, મને કેમ પગે લાગે એવી રીતના એમને લાગે.
પગે લાગ, અહીંયા તો લાગ.
હાલો માર દો, આપણે બે અહીં ઊભા જ રહી.
તારે બોલવું હતું ને વિડીયોમાં.
એને બોલવાનું એ મેન સીન એનો હતો યાર.
આને બોલવા દેવાય ને.
સીન જ એનો હતો પણ
હા, તો અવાજ બરોબર જ છે, હરખો જ છે. નહીં
એને આવા દે ખાલી બહાર અત્યારે.
એને જવા દો.
ભાઈ માથા કપાઈ જાય, ધલ લડે પણ શૂટિંગમાં માથા આમ કપાઈ જાય, અડધા ધલ લડતા હોય.
આવીને આમ ઉભો રહે ને, આવીને ઉભો રહીને ચશ્મા કાઢીને
લો લો મજા મજા મજા.
આ તો તૈયાર થઈને જેને જોવા નીકળ્યો હોય ને
એ આવડી આ હે.
રેડી. તમે બી પેલા આપણો સીન આવે. તું કા પણ એવું મોઢું કરે?
શૂટિંગ શૂટિંગ
હારે બોલશું. મારા સ્ટાર્ટ. આઈ હાલે ભાઈ, તમે બોલો ખરા, કેવી લાગી અમારી? મારે બોલવાનું તો કેવી લાગી અમારી સ્કીમ મારા કલેજા?
મારા કલેજા.
હાલો, અવાજ આવે છે? હાલો, અવાજ આવે છે?
અમારા ઘરની મેદાનની હોય શૂટિંગ ચાલુ જ છે. શૂટિંગ હવે પૂરું થઈ ગયું. આ લોકો પછી પાછા આવી ગયા બધા શૂટિંગ કરીને. જો સુરા એકવાર બોલી ગયા તો કેમ બોલો સુરા ભાઈ?
હેલો મીઠો, તો
હેલો મિત્રો, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે.
તો અમારે પિયુષભાઈ હમણાં નવા નવા વ્લોગ ચાલુ કર્યા છે અને સપોર્ટ થોડોક કરજો બધા, બરોબર? હજી નવું હવું ચાલુ કર્યું એટલે સપોર્ટ કરજો બધા.
હમ
ને આ વ્લોગ તમે એને હજી કન્ટિન્યુ જોતા જ રહીજો, ચાલુ જ રાખજો, કેમ કે આ વ્લોગ તો કોઈ દી પૂરો થવાનો જ નહીં, થાય છે જ નહીં, બરોબર?
પૂરો થતો જ નથી આપણે, ચાલુ ચાલુ જ લેવાનું હે. ને આ ભાઈ ચંપલ વિના જાય, જોવો તો ક્યાં જવું હો ભાઈ ચંપલ વિના?
જોતા રહેજો.
હો પાલટી ક્યાં જવું?
શૂટિંગ પૂરું થયું એટલે બીજું શૂટિંગમાં જાય છે હવે આગળ.
હમ એવું છે. આ
ઘરનું શૂટિંગ છે.
હવે એને બહારનો સીન લઈ લે.
આંખમાં શું થયું?
આંખમાં એક નાની એવી ફોડકી થઈ હતી, એ બહુ મોટી થઈ ગઈ.
બહુ મોટી થઈ ગઈ, નાની નહીં. હવે બધા વિડીયો કમ્પ્લીટ થઈ ગયા. હવે બ્લોગ હવે અહીંયા પૂરો કરી નાખ. જો બધા એડિટિંગ કરવા બેસી ગયા. જો
માખ્યું ગણ ગણે હે ને અમે એડિટિંગ કરી બધા બેઠા બેઠા, અને પિયુષભાઈ બ્લોગ પૂરો કરે છે, તમે જોઈ શકો છો. નિલેશ કઈક તો કે
કાંઈ નથી કેવું યાર.
શું કહું, તું કહી દે ભાઈ, એ કઈ નહીં કે.
ઓલાને કે જો હમણે તો વ્લોગમાં મેં થોડુંક કીધું, પણ આ વ્લોગ જોવાની જો તમને મજા આવી હોય ને તો આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ પિયુષભાઈના નવા નવા વ્લોગ જોતા રહેજો પાછા.
હા, અને અને હવે વ્લોગ આમ જવા દ્યો અને પછી વ્લોગ પૂરો કરો.
હાલો બ્લોગ અહીંયા.
એડિટિંગ ચાલુ થઈ ગયું છે, શૂટિંગ પૂરું થઈ ગયું છે. તો આવડો આ વ્લોગ હવે થોડીક વારમાં જ પૂરો થવાનો છે.
જોઈ આમાં નો દેખાય ગયો. હે
બસ આવાના વ્લોગ આ ચેનલમાં જોતા રહેજો. અમારા મોઢા આડ આવતા રહે તમારી સામે આવી રીતે, બરોબર? જવા દો.
હે થોડુંક જ લીધું હોય ને.
વિડીયોને લાઈક, કોમેન્ટ, શેર અને ચેનલમાં જોતા હોય યુટ્યુબમાં તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી નાખજો. મળીએ આના પછીના બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ટાટા.
આવજો.
આવજો, હાલો, ટાટા.